પ્રાથમિક શાળા જૂના દીવા કુમાર શાળા અને કન્યા શાળામાં શાળા પટોત્સવનો બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં કુમાર અને કન્યા મળીને કુલ ત્રીસ જેટલા બાળકોને પ્રવેશ મેળવ્યો હતો. પ્રાથમિક શાળા જૂના દેવી કુમાર કન્યા શાળાના સરકારની સૂચના મુજબ કન્યા કેળવણી મહોત્સવ અને શાળાના પ્રવેશોત્સવ બે હજાર પચીસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી. અંતેની શાળામાં કુમાર અને કન્યા મળીને કુલ ત્રીસ જેટલા બાળકોને પ્રવેશ મેળવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નાયબ કાર્યપાલક ઇજનેર અંકલેશ્વર દિનેશભાઈ ગામિત અને લાયઝન તરીકે બિનલબેન પટેલ હાજર રહ્યા હતા. જૂના દીવા ગામના નવનિયુક્ત સરપંચ અજીમા ઇબ્રાહીમ માંજરા અને નવનિયુક્ત ગ્રામ પંચાયત જૂના દીવા કમિટી, ગામના વડીલો, તલાટીશ્રી, વાલી હાજરી આપી કાર્યક્રમમાં શોભ વધારી હતી. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ડેક્કન ફાઇન કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં અંકલેશ્વર તરફથી કુમાર બસો ને ચૌદ અને કન્યા બસો ને બાવન જોડી ગણવેશ અને નોટબુકનું અનુદાન આપવામાં આવ્યા. જૂના દીવા ગામના રાહુલકુમાર મનુભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી પાંત્રીસ નંગ દફતર, બસો પાંત્રીસ નંગ શૈક્ષણિક કીટ, બસો પાંત્રીસ નંગ પાણીની બોટલનું અનુદાન આપવામાં આવ્યું. નટવરભાઈ છગનભાઈ વસાવા અને શ્રી વિવેકભાઈ મધુસૂદનભાઈ ભરડીવાલા તરફથી પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અનુદાન આપવામાં આવ્યું. શાળાના વૃક્ષારોપણ કરી ટ્રાન્સપોર્ટેશન સુવિધાઓને લીલી ઝંડી ફરકાવી શરૂ કરવામાં આવી. તમામ મહેમાન અને દાતાઓના પ્રાથમિક શાળા જૂના દીવી આચાર્ય શ્રી તથા શાળા પરિવાર, એસએમસી કમિટી, ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો.